દોસ્તો, ભારત અને પાકિસ્તાન વચ્ચેની લડાઈમાં હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અંબાણી પરિવાર ચર્ચામાં આવ્યો છે. ત્યારે મુકેશ અંબાણીએ મોટો ખુલાસો કર્યો છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. મુકેશ અંબાણીએ હવે એવો નિર્ણય લીધો છે કે જેને જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે, પરંતુ જ્યારે હવે દેશ માટે દેશ પ્રેમની ભાવના એમની જોવા મળી રહી છે ત્યારે સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે એમણે શું કહ્યું છે અને આખરે નરેન્દ્ર મોદી સાથેનો સંવાદ પણ એમણે શું કર્યો છે, શું તમે જાણવા માગો છો? આખરે અંબાણી પરિવારના જે મોભી છે એટલે કે મુકેશ અંબાણી છે, સોશિયલ મીડિયામાં એમણે પણ એક વાત શેર કરી છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. એમણે શું કહ્યું છે તે જાણવા માટે સૌ આતુર હોય છે. ત્યારે દોસ્તો, શું તમે જાણવા માગો છો આખરે એમણે શું કહ્યું અને આખરે તેઓને કઈ ચિંતા છે? આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. આપણે જાણીએ છીએ હાલમાં જ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, ત્યારે આ બંને એકબીજાની સામસામે છે. ભારતની ઉપર જે પહેલગામમાં ખોટી રીતે પાકિસ્તાન આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે કાંઈ પણ માહોલ છે, સૌને જે ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા તેનો બદલો લેવાનો સમય હવે આવી ગયો છે. ત્યારે સૌ જવાનોને, દેશના સૌ નાગરિકોને પણ મુકેશ અંબાણીએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, કારણ કે આ સૌની લડાઈ છે, સૌ સાથે મળીને લડવાની લડાઈ છે. ત્યારે આ દેશના જવાનો કે જે દિવસ રાત મહેનત કરી રહ્યા છે એમને એમણે અભિનંદન પાઠવ્યા હતા. સૌ જવાનો પ્રત્યે એમણે પ્રેમ ભાવ વ્યક્ત કર્યો હતો, કારણ કે આ દેશના જવાનો છે એમના થકી જ આ દેશની રક્ષા છે. ત્યારે હાલમાં જ મુકેશ અંબાણીની આ વાતો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અલગ અલગ યુઝર્સ અલગ અલગ કોમેન્ટ્સ કરી રહ્યા છે. કેટલાક યુઝર્સ એવું કહી રહ્યા છે કે મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે અને તેમણે દેશના જવાનોને અભિનંદન પાઠવ્યા છે, ખૂબ સારી બાબત કહી શકાય. ત્યારે દોસ્તો, આ અંબાણી પરિવાર હંમેશા એમના કાર્યોના આધારે ચર્ચામાં આવે છે, તો કેટલીક વખત એમના ઘરના ઉત્સવો પ્રસંગોને આધારે ચર્ચામાં આવે છે. દરેક તહેવારની ઉજવણી આ અંબાણીમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. સમગ્ર અંબાણી પરિવાર મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલોમાં રહે છે. ત્યારે આ બંગલો પણ એ દુનિયાનો સૌથી મોંઘો બંગલો કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય. ત્યારે આ બંગલામાં હવે આ અચાનક હુમલાની તસવીરો અને જે કાંઈ પણ ઘટનાઓ બની રહી છે એના પગલે મુકેશ અંબાણીએ મોટો નિર્ણય લીધો છે. એમણે એવો નિર્ણય લીધો છે કે હવે તેઓ તેમના બંગલામાં અત્યારે કોઈ પણ ફંક્શન કરશે નહીં. એમના જે કાંઈ પણ તહેવારો છે, જે કાંઈ પણ ઉજવણીઓ છે, એમણે એમણે મુલતવી રાખી છે અને હાલ પૂરતી પોસ્ટપોન રાખવામાં આવ્યું છે. કારણ કે આપણે જાણીએ છીએ અંબાણી પરિવારમાં દરેક તહેવારોની ઉજવણી ખૂબ ખાસ હોય છે. ત્યારે એમના તહેવારોની ઉજવણી ચાલુ જ હોય છે, પછી એ લગ્ન સમારોહ હોય કે બર્થડે પાર્ટી હોય કે પછી કોઈ પણ પ્રસંગો હોય, દેશમાં ઉજવાતા તહેવારો હોય, અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે એમણે ખૂબ મોટો નિર્ણય લીધો છે કે હવે તેઓ આ તહેવારો મુલતવી રાખશે અને જે કાંઈ પણ ઉત્સવો છે હવે અત્યારે તેઓ કરશે નહીં. અત્યારે માત્ર દેશ પ્રેમમાં જ એમનું ધ્યાન છે. ત્યારે દેશના જે કાંઈ પણ જવાનો છે એમને અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર અંબાણી પરિવાર આ બાબતને લઈને ખૂબ વફાદાર રહે છે અને હંમેશા દેશ પ્રત્યે એમની ભાવના જોવા મળે છે.
ત્યારે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ અમે તમને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. હાલમાં જ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે જંગનો માહોલ છે, ત્યારે પાકિસ્તાન આતંકવાદીઓને ઠાર કરવામાં જ્યારે operation sindoor નામના સરસ મજાના ઓપરેશન સાથે ભારતના વીર જવાનો મહેનત કરી રહ્યા છે અને ખૂબ આ દિવસ રાત મહેનત કરીને જેઓ સુરક્ષામાં લાગેલા છે, ત્યારે આપણે સૌ શાંતિથી સૂઈ શકીએ છીએ. આ વીર જવાનોને કોમેન્ટ બોક્સના માધ્યમથી આપ શુભેચ્છાઓ, અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં. કોમેન્ટ બોક્સમાં જો સાચા દિલથી ભારતીય હોય તો જય હિન્દ અવશ્ય લખજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.